વાહનચોર પોલીસ પાસેથી જ વાહન માલિકનો નંબર લઈ વાહન પરત કરવાના નામે રોકડી કરતો હતો. વડોદરા પોલીસે ડુપ્લિકેટ પોલીસ બનીને વાહન માલિકને ચોરી કરેલું વાહન પરત આપી રોકડી કરી લેતા એક ભેજાબાજને ઝડપી પાડી સાત મોટરસાયકલ કબજે કરી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરીના બનાવોનો ભેદ ઉકેલવા માટે જુદી જુદી જગ્યાએ વોચ રાખી હતી, જે દરમિયાન ગોલ્ડન ચોકડી પાસે તારાપુરના ચીખલિયા ગામે રહેતો સંજય હરજીભાઈ વણકર પોલીસને જોઈ બાઇક પર ભાગવા જતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે મોટરસાયકલની તપાસ કરતા કાલોલ ખાતેના ગેરેજમાંથી પોલીસની ઓળખ આપીને મોટરસાયકલ મેળવી હોવાની વિગતો ખુલી હતી, જેથી પોલીસની શંકા વધુ ઘેરી બની હતી અને સંજયની ઊંડાણપૂર્વક તપાસ કરતા તેના ચોંકાવનારા નેટવર્કનો ભેદ ખુલ્યો હતો. ભેજાબાજ સંજય પહેલા વાહન ચોરતો હતો અને ત્યારબાદ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં તે તપાસ કરી જે તે પોલીસ સ્ટેશનનો નંબર ગૂગલ પરથી મેળવી પોતે પોલીસ તરીકે વાત કરતો હતો અને વાહન માલિકનો નંબર મેળવી લેતો હતો. જો પોલીસ ફરિયાદ ના થઈ હોય તો ઓનલાઈન સર્ચ કરીને બાઇક નંબરના આધારે માલિકનું નામ ઠામ મેળવી લેતો હતો. ત્યારબાદ તે માલિકનો સંપર્ક કરી પોલીસ તરીકે વાત કરતો હતો અને ચોરેલી મોટરસાયકલ પાછી જોઈતી હોય તો કોઈપણ કાર્યવાહી કર્યા વગર રૂપિયા લઈ આપી દેતો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે સંજયની પત્નીએ પણ તેની સામે કેસ કર્યો છે અને છેલ્લા એક મહિનાથી તેણે વડોદરામાં સયાજી સિવિલ હોસ્પિટલ, એમએસ યુનિવર્સિટી અને અટલાદરાથી ત્રણ મોટરસાયકલ ચોરી કરી હોવાની વિગતો ખુલી છે. આ ઉપરાંત તેણે આણંદ, નડિયાદ ખાતે પણ મોટરસાયકલની ચોરી કરી હોવાની વિગત ખુલતા કુલ સાત મોટરસાયકલ કબજે કરવામાં આવી છે. T V eighteen news, Vadodara.